આજથી પવિત્ર ચૈત્રી નવરાત્રીનો પ્રારંભ થયો છે. મંદિરોમાં 10 દિવસ સુધી ધાર્મિક અનુષ્ઠાનો કરાશે. સુરતમાં અંબિકા નિકેતન મંદિરમાં ભક્તોની ભારે ભીડ જોવા મળી છે. દર્શન કરવા ભક્તોની ભીડ ઉમટી. મંદિરમાં માતાજીના દર્શન કરવા લાંબી લાઈનો લાગી છે. માતાજીના મંદિરોને શણગારવામાં આવ્યા છે.
મંદિરની અંદર આજે સવારે 5:30 વાગ્યાથી અવિરત ઘસારો તમને જોવા મળી રહ્યો છે અને ભક્તો કંઈક મોટી આશા લઈને, જેની આશાઓ પૂર્ણ થઈ છે, એ મંદિરની અંદર ખૂબ મોટી માત્રાની અંદર ભગવાનની અંદર માતાજીના દર્શન કરવા માટે પધારે છે.
કે પ્રકારે વ્યવસ્થાઓ મંદિરમાં કરવામાં આવી છે? શું મહત્વ છે ચૈત્ર નવરાત્રીનું?
જો શાસ્ત્રોની અંદર 4 નવરાત્રીઓ બતાવેલી છે, એમાં દક્ષિણની અંદર ચૈત્ર નવરાત્રિનું વધારે મહત્વ છે. આપણા ગુજરાતની અંદર ચૈત્ર નવરાત્રિ અને શારદીય નવરાત્રિનું મહત્વ છે. તો એ નવરાત્રિનું વિશેષ કરીને આપણા સુરતની અંદર અંબાજી નિકેતન મંદિરની અંદર ચૈત્ર નવરાત્રિનું ખૂબ મહત્વ છે અને લોકો અલગ અલગ શ્રદ્ધાઓના આકાંક્ષાઓ લઈ અને માતાજીના આગળ આવે અને અરજીઓ કરે છે.